જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાઘુભા ફેમિલી બ્લોગમાં ફરી એકવાર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે અમે જઈએ છીએ અમારા ગામડે. તો આની પહેલાં પણ આપણે બ્લોગ તમે જોઈ લો. આ રીજો મમ્મી ચાવી. હા, તો મિત્રો, અમારે સિદ્ધરાજ ઊંઘી જો વાઘ બાકી જવું ગામડે માતાજી પગે લગાવવા, દર્શન કરવા. તો અમે જઈએ દર્શન કરવા. તો ચલો બને રહેજો. જમવાનું બાકી છે, આપણે બનાવવાનું બધું કામ પાલી ગયા છીએ. તો મિત્રો, વાઘભા ગાડી ચલાવે છે જો. અને આવી ગયો આપણે બામણવા, જ્યાં વાઘુબા મોટા થયા, નાનાથી મોટા થયા, જ્યાં વાઘુભાઈ અભ્યાસ પણ અહીંયાથી કર્યો એ અને વાઘુબા લગ્ન પણ અહીંયાથી કર્યા. વાઘુબાની સ્માઇલ જોઈને જો બાળપણ યાદ આવી ગયું લાગે છે. તો મિત્રો, આપણે ઘર તો તમને બતાવેલું છે ને. હા, તો હાલ ઘર આપણે બંધ જ છે. જો વાઘુ.
ઓય આવો. હું એકલું પછી. હા હા આપણે બોર ઈવાનું છે.
તો મિત્રો જો, એવું.
આપણે હાથ બે શીખા.
હા, મિત્રો જો, આ વડનગર પપ્પા રે આ બુઆ પાસે જવું.
ના ના, બધું.
અરે બામણવા. તો જો, અમને વાઘુબા ક્યાં ભણવા જતા હતા એ પણ તમને શાળા બતાવીશું. અને આ આપણે માતાજીનું મંદિર હે. કઈ માતાજીનું મંદિર? કાળીમાં, વેરાઈમાં, સોરી, વેરાઈમાં મંદિર આપણે. જો, અને તમે ભણવાનું તમારું સ્કૂલ ક્યાં હતી?
એ તો ભાઈ જતી બધા.
એક હતી ને તમારે?
એ બતાય આગળ છે.
ગુજરાતી શાળા બતાવો.
હા, ગુજરાતી શાળા બતાવી. પપ્પા આવી જાય મારા. હું પાછળ જતી હતી પણ સીધો ઊંઘી ગયો એટલે પપ્પા પાછળ બેસી ગયા. જો હતા.
ઓ.
વાઘુબા અહીંયા આગળ મોટા થયા આપણે અહીંયા આગળ, જો મિત્રો.
ઓલા કાકા.
અને અમારા કાકાજી હે. અને અહીંયા આગળ શાળા પણ
ના.
આવો.
હો.
વાર લાગશે જી. અડધો કલાક થાય. હો?
ચલો મિત્રો, અને વાઘુબા અહીંયા આગળ આપણે
આબુ હેનો.
ના ના.
નાનાથી મોટા થયા મેં તમને ફરી ફરી ઘડી ઘડી વાર એમ કહું. અને આપણે સ્કૂલ હે જો, બામણવાની પ્રાથમિક શાળા હે જો.
ફોરમ ભરાવું છું વેળા પાકી લેવા તો પણ મેસેજ આવ્યો નહીં.
હા, બરાબર. અને અહીંયાથી આપણે વાઘુબાના બસ બસ આવી ગઈ.
1 વાગે.
અહીંયા આપણે વાઘુબાના ઘેરથી જવાય. શાળાની જસ્ટ પાછળ વાઘુબા એમને રહે. આ ગલીઓમાં નાનાથી મોટા થયા એમાં પપ્પા. તો ચલો, આપણે બતાવીએ આગળ. પણ હવે આપણે ઘર આવી ગયું હોય, માતાજીના દર્શન ને એવું કરવાનું હોય. જો તો મિત્રો, આ છે અમારા માતાજીનું મંદિર.
જે જે કરો સીધા. હે માતાજી, હે મારી માં, હવનું સારું કરજે, મારા સીધાનું સારું કરજે. જે જે કરો સીધા, જે જે રક્ષા કરજો સીધાની, સતબુદ્ધિ આલજો.
હાની બુદ્ધિ?
હનીની સતબુદ્ધિ. અને આ જો માતાજીના ગરબા હી આપણે. આ મકાન વાઘુભાઈ એમનું. ચાચાલા મમ્મીની જયા. આ છોકરો બોલ બોલ કરે બહુ. જો પપ્પા બેઠા હે. અને આ મંદિર તો તમને પહેલાં બતાવ્યું હતું. આ માતાજીને બાતા હોય ને એ લોકો ગરબા કરે છે. અને અહીંયા કરે છે. બંધ છે આ મકાન તો, કોક રહેતું તો હશે જ. પણ પાણીનો ટક્યો જો, નેન નેન પાણી ટક્યો. અને અહીંયા તો અમારા બાપાના મમ્મીને એમ તો અમારે અહીંયા કોઈ રહેતું નહીં, એટલા માટે જો કેવું થઈ ગયું. વિચારીએ કે હવે હરખું કરાવી દઈએ મકાન, કે આપણે કંઈ કામ હોય ને માતાજીનું કેવું તો આપણે આવા ચાલે અહીંયા આગળ. તાબુ કરાવી દેવું, મસ્ત મકાન કરાવી દેવું સારી. આપણે ઈચ્છા એવી હો. જો અહીંયા ચૂલો હતો, બાથરૂમ નાવાનું. અને ઓહો, કેટલું મોટું તાળું મારીશ મમ્મી એમ. અને સીતલ મમ્મીને અહીંયા આગળ ગયા હે. અહીંયા બાજુમાં મકાન હે. જો, અને પેલી સાઈડ જે દેખાય ને આ સાઈડ, એ કાળીમાન મંદિર હે. પાછળ મકાન હે અમારી બધા. અને આ સાઈડ હે જો એક ઘર. પેલી સાઈડથી અહીંયાથી ને જવાય, અહીંયાથી ને અવાય એવું હે. તો અમારે અહીંયા જહુમાને મંદિર હે. તો જો મસ્ત મજાનું હો, ગોબડા જેવું. ગોબડામાં તો બહુ મજા આવે. મમ્મી જ્યાં સીતાની મમ્મી લેવડાવ ગલ્લે જ્યાં. અને અહીંથી ને અમે નીકળ્યા આમ ફરીને આમ પેલી સાઈડ ને પેલી સાઈડ અવાય પાછું. એટલે અને અમારે બીજા બે મકાન હે, એક બતાવું તમને. આ મકાન હો અને બીજા બે હો. જુઓ, આજે આ ઓયડી રહી ને, આ રહી આ બે, એ રહી અમારી જ છે. બે ઓયડીઓ હે એવી, તો એમાં રહ કોક ભાડે આપેલી છે, તો એ પણ અમારી છે. એટલે વાઘુભા એમના પપ્પા એમની જે બાજુમાં રહી બંધ એની કેરી બે. અને અહીંયા સામે અમારા કાકાજીનું મકાન હે, પેલો ટેણી હોય. તો મિત્રો, આપણે વાઘુભા અહીંયા ને એનાથી મોટા થયા એટલે એમને અહીંયા આવતા હશે એટલે બધું યાદ આવતું હશે, કેમ કે જે આપણે મોટા થયા હોય ને એ બધું બહુ મજા આવે. પહેલાં જ્યાં હતા ને ત્યારથી. એટલે વાઘુભા અહીંયા ભણેલા છે પાછળ મેં તમને બતાવી ને શાળા, એ કણ થોડું ભણેલા ને પછી વિસનગર જતા હતા ભણવા માટે, એટલા માટે. અને આમાં કેવું હોય કે જે જગ્યાએ આપણે નાના મોટા થયા હોય ને એ તો હંમેશા યાદ રહે છે આપણને. એટલે વાઘુભા અહીંયા આગળ આવે ને એટલે ઘરે રહેવાનું નહીં, ઘણી વાર બધા પહાણ બેહવા જતા રહે. એટલે હાલે કોક પહાણ બેહવા જતા રહે. જો આ ઝેણા ઝેણા છોકરા હે તો એ કાલ મોટા થઈ જશે, એટલે એમને તો બધું એનું જે અત્યારે જે હોય ને એ પછી નહીં રહે. એટલે જ્યારે વાઘુભાને અહીંયા હતા ત્યારે કંઈક અલગ હતું અને અત્યારે આખું બદલાઈ ગયું હોય, એટલે બધું ચેન્જીસ તો આવતું જતું હોય બધું, એટલા માટે. તો કુલ ચાર મકાન છે. એક વાઘુભાના મોટા ભાઈનું મકાન પેલી સાઈડ છે, બે મકાન અહીંયા છે અને એક મકાન અહીં, ચાર મકાન છે. એટલે વાઘુભાને કીધું આ મકાન આપણે ભલે રહેતા નહીં અને હરખું કરાવી દઈએ, કેમ કે આપણે માતાજીનું કામ હોય, કંઈ સારા પ્રસંગ હોય કે કંઈ પણ હોય તો આપણે આવવું હોય તો થોડું હરખું કરાવી દીધું હોય તો સારું. આપણે વડનગર તો મકાન બનાવીશું, પણ અહીંયા પહેલાં થોડું હરખું કરાવી દઈએ. અને વડનગર રહીએ છીએ, અહીંયા રહીએ, પણ અહીંયા થોડું વડનગર આપણે થોડું વાઘબાન શૂટિંગમાં આવવા જવાનું દૂર પડી જાય, એટલા માટે આપણે અહીંયા જ રહીએ છીએ. અને તો જો, તો ચલો વાઘબા આવે એટલે મળીએ. એ બેટા, મંદિર ઉપર ના બેહાય, ચલ નીચે ઉતર. હા, મંદિર હે એના ઉપર બેઠો હોય. હા, એ અમારા કાકાજીનું મકાન છે પાછળ. અને વાઘબા તો અહીંયા આગળ આવે ને એટલે એમને બહુ મજા આવી જાય, ખુશ ખુશ થઈ જાય, જેમ કે નેનપણ અહીંયા વિતાયું. હું બાર ઘડી ઘડી વારમાં એ કહું કે નેનપણ એમ નેનપણ નેનપણ, કેમ કે નેનાથી મોટા અહીંયા થયા છે એટલે એમને અહીંયા બહુ બધી યાદો હોય એમની. અને જે વસ્તુ અહીંયા ખુશી મળે ને એવી તો દુનિયાના ગમે તે છેડે જાય ને વાઘબાને ખુશી ના મળે. એ અહીંયા આવે ને એટલે બહુ ખુશ થઈ જાય. અમારે ઘરે બધું કામ બામ પાલીને અને બેઠા હતા અને રોધવાનું કરવું હતું, તો એ રહી કે જવું છે બામણા. તો પછી હું ને મમ્મી અને પપ્પાનું અહીંયા, પપ્પા તો અહીંયા જ હતા વડનગર બોમણવા જતા, એટલે પપ્પાને અમે અહીંયા લઈને આવ્યા દર્શન માતાજીના ઘરે. અને હવે ઘરે જશું, હવે જમવાનું બધું બનાવવાનું બાકી જ છે આપણે. તો મિત્રો, જો માતાજીનું કેટલું અમારે હા કેટલી મતલબ બધાની મનોકામના પૂરી કરી હશે તાણે એ લોકોએ માનતા કરી હશે. એટલે જો અમારા માતાજી બધાના હવના કામ કરો, એ બધાના કામ કરજો. હું તો કહું જે મારા વિડીયો જોઈને એને માતાજી બધા મનોકામના પૂરી કરો. અને પાછળ જો સીધો અને મમ્મી આવ્યા છે. સીતાને લેવડાવવા ગયા તાર ખાવાનું દુકાને, તો સીધોની પાછળ આવે છે. જો આ જો કેવો અહીંયા ઉગી જશે દિવાલની અંદર પીપળો છે, પીપળો શાયદ. હા, તો ચલો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. ચા સૂર્યા લેતા આવ. દુકાન બંધ છે ઈકન તો મમ્મી આય બંધ છે.
ઓય બંધ.
અને ચા જાય ને પપ્પા?
પપ્પા એ ઉભો છોકરો છોકરો પાછો ઊભો છે.
હા, સારું હેડો. ચાલો, સીધા ઊંઘમાં ઉઠ્યો અમારો દીકરો.
લે.
લેવું તમારે?
ગાવડો ગાય બતાય કે ઊભી રહીને ગલ્લા લઈને જતી હું તો ઉગાડો નહીં ગલ્લો.
હું લેવું સીધરા? સીધા હું લેવું? એ ચા ચા ચા.
પૈયે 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 બસ જો પેલી બા કાવ્યા આયા. કાવ્યા ચા જતી? ઓય બેટા, તાર બા ભેગો છે તો કાલ દવાખાના.
શારામ જઈતી.
મેં તો વર્ષો ના મંજી ભાઈને.
ગોબડે આયા સીધા તો ગામડે આવ્યો સીધો તો પપ્પાના ગામમાં આવ્યું.
ગાય ગાય.
હે સીધા? તો મિત્રો જો અમારે સિદ્ધરાજને તો હે પસીનો થાય પેલી બાજુ મેં ગરમી લાગી છે.
હા, તાર ખાવાની મેં હતા પપ્પા અમને હાલ આવશે.
હોવે.
હું લાય બેટા.
મુખવા એટલે દુકાનથી ના લાવું એમ પપ્પા માન લઈને આવ્યો, પૈસા પાછા લઈને આવ્યો.
10 રૂપિયા આલ્યા હી. લાયો ને રાખતા.
વસ્તુ આલા દે.
પણ છૂટા નહીં.
હાલ તો વસ્તુ આલા કે લાલે વસ્તુ આલા તુજી.
આ તો જબ્બર હોશિયાર હે હો, જબ્બર હોશિયાર છે.
ઓહો, પોચ પાછા લઈને
એ હોશિયાર કેવા હી, નાક તો લૂસો.
ને હું ચાર દિવસ વળી જો કે નાક પેપ્સીઓ ખાધી છે.
હવે પેપ્સી મોજ.
તમાર પાસે તબિયત તો હારી છે કે? બસ તાણ. જો આજ ભાઈબંધો જૂના જૂના બધા નેનપણના લંગોટિયા યાર મળ્યા હી ને તે <laughs> તાના જતા રહ્યા હી. અને આ હે આપણે સેતુરી, એના કાકા એમનું કરે હે. કાકી રોધવાન કરતા લાગે હે ને, પગ બરી ગયા અમારા. જો જાય. હા, જો મિત્રો હે ને આ સો મકાન. મમ્મી કચરો વારે હે, કોઈ રહેતું નહીં એટલે આવું થઈ ગયું હે. બાકી અંદર તો હજુ એવું ને એવું જ છે. અને આ વાદળાઓ હા આવે હે ને તે પાડીને બધું જો ને કેવું કરી દીધું છે મકાન. જો કોઈ રહેતું નહીં 10 વર્ષથી. એટલે
4 વર્ષથી હું 10 વર્ષ.
તને શું ખબર પડે 10માં કેટલા 4 કેટલા, તને શું ખબર? તો મિત્રો મકાન તો બહુ મસ્ત છે, પણ આપણે અહીંયા પ્લાસ્ટર કરાવવાનું હોય પતરાનું.
જો આવ્યો ને પાડના.
નામાં સીધો જુઓ મમ્મી કચરો વારો હોય ને પાણી માટલા. એ જોજે કઈ કસ કઈ ખા હો હેડલા.
વાતા લે.
જો બધું પડી શકે, એરું બેરું હોય તો આપણને ખબર પડે નહીં સિદ્ધરાજને.
હું બેનો પી જાઉં મારો. બે તો મને બે તો પી જાય પૂરો.
જો તા
ના હું પી જાય.
મકાન હા,
અરે.
લાલા સીતાના રમાડા જો કાકા સીતાના.
બોલાયા હતા સ્ટુડિયો. સ્ટુડિયોમાં દેવો.
આ બધું હુકાઈ ગયું. પેલું જાસૂદ ફૂલ આવે ને એનું ઝાડા તો હુકાઈ ગયું.
હતા ભાઈ નું શું નતો એવું નતો લે.
જો મિત્રો, આ છે વાઘબાના મોટા ભાઈનું મકાન. ખાવાનું ઓ સારું, તાર જવું નહીં હવે.
આલ્યા કરીએ.
પાણીના વાળો બધું ખુલ્લું. વાઘુબાના કાળજાનો કટકો પણ બગડી ગયો છે. આ ગટ્ટા ભાઈ છોકરો.
એટલે આ હોય
હા મિત્રો, દેશી ગામડું, દેશી ગામડું ને દેશી ખાવા. લાલબા ના પાડે, હું ના પાડી. એ હેડો મમ્મી. ચલો તો મિત્રો, મળીએ. ઘરે જવું હોય હવે, ઘરે જઈને જમવાનું બનાવવાનું.
એડું દેખાય.
સુરા દાદા ચા જા, પપ્પા હેડો,
અરે પાછળ મોટું એડું દેખાય, એટલું મોટું પપ્પા.
મમ્મી હેડો. હું આવ્યું શાકભાજી ગટા ભાઈ?
બટાકા.
ડુંગળી બટાકા, લહણ છે, લેવાનું હે લસણ નહીં. તાળું મારી દો મમ્મી, અને તાળું મારી દો. હું ડુંગળી લહણ લેતી થવું હોય તો. જો મિત્રો, લસણ વાળો ડુંગળી બટે ખાયા હે, આપણે લઈએ સારું હોય તો. મિત્રો, હવે અમે ઘરે જઈએ, ઘરે જઈને જમવાનું બનાવવાનું છે આપણે. આવો તો બચ્ચું લાવ લાવ. જો તીન ટોળી ટેટોડીનું બચ્ચું બાપા પકડ્યું. તો મિત્રો, આપણે સીધાનું કોળિયું હરખું કરાય તું એ પણ લઈને આવ્યા છીએ જોડે જોડે. અને સીધા અમે કરાવી ગયા છીએ ખાઈ પીને. જો એન પપ્પા કોળી લઈને આવે હો, બસ કરાઈ. હું ભાઈને તેડી રહી હું. લાવો, આટલે પડી જાય, ખુલ્લા પાયા કરી દે. સુસુરા પાયા ખુલ્લા કર થોડા. મમ્મી સીધા ઓલે લોટો વારવા લઈને આવ્યા હે.
વાટનું ગાટનું સરાનું સકલાનું જે હોય નહીં જજે.
ફૂટ્યું બાપ, મારા છોકરાને ફૂટ્યું. તો આપણે સિદ્ધરાજનું ઘોડી તૂટી ગયું ને હવે હોશ થઈ ગયું અને આપણે સીધો કુયા ખાય અમારા દીકરો. હિચુક્યા હિચુક્યા બેહી ગયો અંદર. જો હે મિત્રો, જો અહીંયાથી નમી જતું હતું અને મસ્ત હોશ કરી દીધું હે. સીધા મજા આવી ગઈ બેટા? હે હિચુક્યા ખાવાની મજા આવી સીધા? કાર્ટૂન ચાલુ કરી આલી હોય એટલા માટે. જો સીધા, એ ભાઈ, અલા દીકરા બોલકુ નહીં બોલો, કાર્ટૂન ચાલુ હોય ને એટલે નહીં બોલે. તો ચલો મિત્રો, અમે ખાઈ પીને હુઈ જાહું ઘડી વાર તો.